શું નામ છે તારું?
મારું નામ છે પરાગ ઝાલા.
શું તને પ્રોબ્લેમ શું હતો?
મને કબજિયાતનો પ્રોબ્લેમ હતો.
અચ્છા, કેટલા સમયથી હતો તને?
આ 1.5-2 વર્ષથી.
1.5-2 વર્ષથી. તો તે ઘણી બધી દવા કરી હશે, તો તને ત્યાં કંઈક ફરક પડ્યો તો ખરો?
નહીં, કાંઈ ફરક નહીં.
અચ્છા, પછી તું અહીંયા Srimayam Ayurved માં કેવી રીતે આવ્યો?
અમારે કોન્ટેક્ટ થયેલો હતો ત્યારે એમણે આ મેકલ્યા.
અચ્છા, એટલે રમેશભાઈ અમારે ત્યાં આવતા હતા, એમણે તને રેફરન્સ આપ્યો અને પછી તું અહીંયા આવ્યો.
હા. હા.
પછી અહીંયા આવ્યા પછી તને સરે શું કીધેલું હતું કરવા માટેનું?
સરે એમ કીધેલું હતું કે પહેલાં તો આમ બેસવાનું, પછી થોડુંક ઓલું રાહત આવે, થોડુંક ખાવાનું, અને પછી થોડુંક સંડાસ જેવું લાગે ને એટલે જવાનું, થોડું જોર લગાડવાનું, પછી જવાનું.
હમ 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 હમ. એટલે તને ત્યાં કોલન થેરાપીમાં લઈ ગયા હશે ને કોલન કરવા માટે?
હા. હા.
તને ત્યાં થોડું પણ કઈ દુખાવો, પેન એવું કઈ થયું હતું?
ના, જ્યારે પેટ ફૂલાય, થોડોક દુખાવો થાય એટલે પછી કાઢી નાખવાનું જોરથી.
જરાય નહીં ને? હમ. ઓકે, એટલે તે પ્રોસેસ પેલી કરી હતી કોલન, જે પાણી ભરાતું હતું પછી કઢાતું, પછી તને કેવું લાગે છે?
હા, મને સારું લાગે છે.
એકદમ સારું લાગે છે.
હા, એકદમ.
ભાઈ, તમે શું કહેવા માંગશો? અમારે ત્યાં આવ્યા પછીનો તમને કેવો અનુભવ છે?
તો આ આયા પછીનું જે આયા સાહેબનો જે મેં કોન્ટેક્ટ કર્યો રમેશભાઈનો, પછી આ સાહેબનો અમે કોન્ટેક્ટ કર્યો ફોન નંબર ઉપર દ્વારા, પછી સાહેબે પછી કોન્ટેક્ટ કર્યો, પછી મને બધી માહિતી આપી સાહેબે, આ આવી રીતે પાણી ચડાવવું, મશીનમાં ઓલું કરવું.
હમ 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 હમ.
પછી મેં સાહેબને મને બાજુમાં ઊભો રાખ્યો, મને કે જોઈ લો, તમે પરાગના પપ્પા છો?
ઓકે, બરાબર.
મેં કહ્યું આ પપ્પા.
હમ હમ
પછી સામે મને મશીન સામે ઊભો રાખીને મને ઊભો રાખ્યો.
હમ
પછી જે આનું જે સંડાસનું જે પ્રવાહી હતું ને એ બધું ફટાફટ ફટાફટ.
હમ હમ હમ
પછી મેં મારા છોકરાને પૂછ્યું જોયું, કેમ બેટા?
હમ હમ
કે પપ્પા મને પહેલાં કરતાં બધી દવાઈઓ લીધી એની કરતાં મને હવે 100% મને બહુ ફેર છે, દુખાવો બુખાવો બધું નિર્માણ, સંડાસ આખું મને સાફ થઈ ગયું છે.
હમ. એ તે જોયું હશે બેટા કે કેટલો બધો કચરો તારો
હા,
હા.
પેટમાંથી નીકળે છે.
કચરો અમે સામે જ હતા, કચરો કેટલો નીકળ્યો કેટલો નહીં બધું જોયું.
હમ
સાહેબે સર સામે ઊભા રાખ્યા.
હમ
પછી મેં મારા છોકરાને પૂછી જોયું કે કેમ છે બેટા?
હમ હમ.
કે પપ્પા એકદમ મને આરામ મળી ગયો છે. હા.
ઓકે, સરસ સરસ. તો તમે જોઈ શકો છો કે અત્યારના હાલમાં બાળકોના પેટ પણ ખરાબ થાય છે. શું તમને એવું નથી લાગતું કે તમારે પણ આ પદ્ધતિ કરાવવી જોઈએ, જેથી કરીને આગળ જતા સ્વાસ્થ્ય માટે આ વસ્તુ ફરીવાર ના થાય? Srimayam Ayurved clinic doctor Yogesh Vani ત્યાં કોલન થેરાપી કરાવીને તમે તમારો લાભ લઈ શકો છો. ધન્યવાદ.